વાત કરીએ સુરત જિલ્લાની તો સુરતના માંડવી તાલુકામાં ભૂમાફિયાઓએ ખુલ્લેઆમ દાદાગીરીથી લોકોની જમીન ખોદકામ કરતા જોવા મળી રહ્યા છે. જો કે આ બનાવ માંડવીના પાતલ ગામે બન્યો છે, જ્યાં પરવાનગીવાળી જગ્યાએ છોડી બાજુમાં આવેલી અન્ય જમીનમાં ખોદકામ કરી માટી મોરમ વેચી નાખી છે. જેથી ખોદકામવાળી જગ્યામાં માલિકનું જીવન નિર્વાહિત કરવાનું ભૂમાફિયા દ્વારા મુશ્કેલી બનાવી દેવામાં આવ્યું છે. આ બનાવની વાત કરીએ તો પાતલ ગામના અમલીબેન ઉકડિયાભાઈ ગામિતની અરજી સંદર્ભે ખાતા નંબર 15 અને બ્લોક નંબર 9માં માટી ખોદકામ કરી ખેત તલાવડી બનાવવાની અરજી આપવામાં આવી હોવાનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. જ્યારે તે જમીનમાં ખોદકામ કરવાની જગ્યાએ બાજુમાં આવેલી અન્ય જમીનમાં ભૂમાફિયાએ દાદાગીરીથી જમીન ખોદી માટી મોરમ વેચી માર્યું છે. જો કે આ જમીન ખોડાબા ગામના વતની મુરજીભાઈ નાગજીભાઈના ખાતા નંબર 211 અને બ્લોક નંબર 214 જેમનો સર્વે નંબર 259માં ખોદકામ થતાં તેમના વારસદારો સ્થળ પર પહોંચી જતા માહોલ ગરમાયો હતો. નવાઈની વાત તો એ છે કે ઠરાવ પસાર કરાયો તેમાં જમીન માલિક સિવાય ગ્રામજનોની કે પંચાયત બોડીની સહી કે પછી પંચાયતના તલાટીનો સહી સિક્કો પણ થયો છે કે નહીં તે તો ભગવાન જાણે, પરંતુ આ ઠરાવની ખરાઈ કર્યા બાદ ખાણ ખનીજ અને ભૂસ્તર વિભાગ સુરત દ્વારા મંજૂરી અપાઈ કે પછી ખરાઈ કર્યા વગર માન્ય રાખી માટી મોરમ ખોદકામ કરવાની મંજૂરી અપાઈ તે ચોંકાવનારો બનાવ છે. ગ્રામજનોમાં એવી ચર્ચા એ જોર પકડ્યું છે કે આ પાતલ ગામમાં ગ્રામસભા બોલાવ્યા વગર સરપંચ તેના લાગતા વળગતા બે ચાર માણસોને બોલાવી બોગસ ઠરાવ કરાવતો હોવા છતાં તલાટી કમમંત્રી તેને છાવરતો હોય અને તેના આધારે મંજૂરી મેળવતા હોય છે. તેના પરથી અનુમાન લગાવી શકાય કે આવા ભૂમાફિયા અધિકારીઓ સાથે કેટલી સાંઠગાંઠ ધરાવતા હશે અને કેટલી ગાંધી છાપ બંધાલો ગજવે ભરતો હશે તેવી અનેક ચર્ચાએ લોકોમાં જોર પકડ્યો છે. જો કે જે જમીનમાં ખોદકામ થયું તે જમીનનો ખાતા નંબર 211 અને સર્વે નંબર 214 છે, જ્યારે ખોદકામની અરજીવાળી જગ્યાનો ખાતા નંબર 15 અને બ્લોક નંબર 209 ઉલ્લેખ કરાયો છે. જેથી ચોક્કસપણે કહી શકાય છે કે ખોદકામ કરનાર ભૂમાફિયાએ ખુલ્લેઆમ દાદાગીરીથી અન્ય જમીનમાં ખેત તલાવડીના નામે માટી મોરમ વેચી ખાતો જણાય આવે છે. આ માટી મોરમ રોયલ્ટી વગર સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી લાખો રૂપિયાની માટી મોરમ વેચી મારનાર મેહુલ ખેગાર નામનો ઈસમ છે. આ ભૂમાફિયા ઈસમ વિરુદ્ધ જ્યારે ખેડૂતોએ માંડવી મામલતદાર સહિત જિલ્લા કલેક્ટર, ખાણ ખનીજ વિભાગ સુરત, સુરત આઈજી અરજી આપવામાં આવી, તેમ છતાં આ બાબતે કોઈ પણ ન્યાય નહીં મળતા ખેડૂતોએ મીડિયાનો સહારો લેવો પડ્યો, જેમાં તેઓએ SGTV live news ચેનલને કોન્ટેક્ટ કરી વિગતવાર માહિતી આપી હતી. હવે જોવું એ રહ્યું કે શું આ ભૂમાફિયા વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે પછી તેમને પણ સાવરી લેવામાં આવશે.
અમૃતભાઈ મુરજીભાઈ ગામિત, રહેવાસી ખોડંબા, રહેવાનું છે મારે ટીચાકપુરા હાલમાં. ને આ જમીન છે અમારી પાતાલ ગામમાં પડતી છે. તો આજે સામેવાળા એ લોકોએ આ નમલીબેન, અનુબેન, કનુબેન, પછી રેસાન, જેસવાન એ લોકોએ ખોટી રીતે આજ અમને આ જમીનમાં ખોદકામ કરેલું છે. આ લોકોએ તે જે ખોદવાવાળા છે સામેવાળા મેહુલ ખેંગાર માંડવીનો છે, નરેન્દ્ર ખેંગાર, પછી કલ્પેશ ગામિત ઝઘડિયા, એ લોકોએ બધાએ સાથે રહીને અહીંયા ખોદકામ કરેલું છે. ને અમને જે ધમધમકી આપેલી છે, આ ખેતરે આવે છે તમે, તો અમારે વડીલોના જે અમે વારસદાર છે મૂળજીભાઈ રાગજીભાઈ, તો અમે એના વારસદાર છે, તો અમને એ લોકોએ ધમકી આપીને આ ખોદકામ કરેલું છે ખોટી રીતે એ લોકોએ. આ જમાના અમારે 214માં 159 સર્વે નંબર છે, તો આ લોકોએ ઠરાવ લીધો 209નો અને ખાતા નંબર 15 આપ્યું ને અમને ધમકી આપી કે ખેતરે આવે તાત પાક તોડીને ખેતરમાં જ્યાં ખોદકામ કરતા છે ત્યાં દાબી દા. પછી અમને કે આ અરેડ બોલાવ્યા, અરેડ બોલાવીને ત્યાંથી પછી
ધમકી આપનાર કોણ છે એનું નામ જણાવો.
એ મેહુલ ખેંગાર, ત્યાર પછી આ માંડવીનો છે, પછી કલ્પેશ, પછી આ નમલીબેન છે, કોનુબેન છે, જસવંતભાઈ, રેશનભાઈ, એ લોકોએ અમને ધમકી આપ્યા. અહીંયા ખોદકામ કરવાનું ચાલુ કર્યું એ લોકોએ. પછી અમને ધમકી આપીને માંડવી બોલાવ્યા, જૂઠી રીતે ખોટી રીતે માંડવી બોલાવ્યા અને પછી અમને કીધું કે તમે જાઓ. પછી અમને જેલમાં મૂકી દીધા અને ખોદવાનું આ કામકાજ ચાલુ કર્યું એ લોકોએ. અને પછી અમને જેલમાં બેહાડીને એ લોકોએ ખોદકામ કરેલું છે. અને અમારા પાસે જે આ પુરાવો છે અમે મામલતદારને આપેલો છે, પછી પીઆઈ સાહેબને આપેલી, પછી આ કલેક્ટરને આપેલી છે, પછી આઈજીને આપેલી છે, પછી ખનીજ ખાતાવાળાને આપેલી છે, પછી ડીએસપીને આપેલી છે. અમે પણ અમને કોઈ સાથ સરકાર નથી મળ્યું. એટલે આ અમારો જે પુરાવો છે અમારા પાસે તે અમારી આ જે ખોદકામ કરેલું છે અમને પૂરી રીતે આની નિર્ણય મળે અને સાથ સરકાર મળવું જોઈએ. અમારી આ આશાની અપેક્ષા છે અમારી. આ લોકોએ ગેરકાયદા જમીન ખોદીને મળતી કરોડો રૂપિયાની વેચી કાઢેલી છે. એ અમારી જે આ જમીન અમારે બાપ દાદાની છે ને અમારે પાસે જે 4 પેઢીથી અમે કરતા આવ્યા અને આ લોકોએ 2 વર્ષમાં અમારે પાસે રકઝક કરીને આ જમીન ખોદકામ કરેલું છે અને મટ્ટી વેચાણ કરેલી છે.
Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની.